ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળી ઉપાડવાની આપણે શરૂઆત કરી દીધી છે મિત્રો. તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે આ મગફળીનો ઉતારો આપણે કેવો આવશે. હું તમને આગળ વ્યવસ્થિત બધું દેખાડતો જઈશ મિત્રો. આ વિડીયો આપણે બનાવ્યો છે ત્રણ તારીખે, પણ અપલોડ કરવાનો મેળ આવ્યો છે અત્યારે મોડો. આજે તારીખ થઈ છે અગિયાર, કારણ કે કામની સિઝન એવી હોવાથી મિત્રો આપણે ટાઈમ મળ્યો નહોતો, એટલે વિડીયો અપલોડ થયો નહીં. તો વિડીયો ત્રણ તારીખનો છે, પણ અપલોડ આપણે અત્યારે કર્યો છે. અને મગફળી આપણે કાઢ કાઢી નાખેલી છે, એનો વિડીયો પણ આપણે બે દિવસ પછી પાછો અપલોડ કરશું. અને મિત્રો, આની આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં પણ તમને જોવા મળશે કે આપણે મગફળી ફુવારા મૂકીને ઉપાડેલી છે, તો એમાં ફુવારા મૂકવાથી આપણને શું શું ફાયદા થાય છે એની પણ વાત એ વિડીયોમાં આપણે કરેલી છે. તો આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં જોવા મળશે મિત્રો. તો ચાલો આપણે આગળ વાત કરશું કે મગફળી ઉપાડવાની શું શરૂઆત. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જ હશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ, અને આજે તારીખ થઈ છે ત્રણ છ બે હજાર પચીસ મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે કે મિત્રો મગફળી ઉપાડવાની શરૂઆત કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને મિત્રો આપણે આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને વિડીયો પણ જોવા મળશે કે મગફળીમાં આપણે ફુવારા મૂકેલા છે. આ બાજુ હજુ પણ ચાલુ પણ છે ફુવારા, તમે જોઈ શકો છો. અને આમાં પણ આપણે કાલે ફુવારા મૂક્યા હતા અને આજે ઉપાડવાનું ચાલુ કરી દીધી છે. તો મિત્રો કેવી મગફળી નીકળશે, કેવી બેઠક બેઠી છે એ તમને હું દેખાડીશ. અને જે ફુવારાનો વિડીયો જોવો હોય તો તો આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે. મિત્રો આ રીતના બેઠક મગફળીની બેઠી છે, એક પાથરામાં તમે જોઈ શકો છો કે આવા દોડવા બેઠેલા છે. તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે કેવો ઉતારો આવશે મિત્રો, અને તમે મગફળી વાવી છે કે ન વાવી એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો હું તમને એક એક પાથરામાં દેખાડું. તો મિત્રો આ રીતના એકદમ લાગઠ બેઠક બેઠી છે અને આવા પાથરા પડે છે લાગઠ. તો મિત્રો મગફળી આપણે જે આજે અઠ્ઠાણું દિવસ, સત્તાણું અઠ્ઠાણું દિવસની થઈ ગઈ થઈ છે અને ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. જેવી કે આ આપણે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ વાવેતર કરેલું છે અને અત્યારે હાલમાં આપણે ઉતર ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો આ રીતની બેઠક એકદમ બેઠેલી છે મગફળીની. તો કોમેન્ટ પ્લીઝ કરો કે કેવો ઉતારો વીઘે રહે છે, તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે મગફળી ઘાસું તેથી પણ વિડીયો બનાવશું અને કેવો ઉતારો આવ્યો એ પણ જણાવશું મિત્રો. તો મિત્રો આ બાજુનો પટ્ટો આપણે હવે ઉપાડ્યો ઉપાડી લીધો છે અને આ બાજુનો અત્યારે હાલમાં ચાલુ છે મિત્રો. અને આ બાજુ મિત્રો ફુવારા પણ ચાલુ છે. એકદમ કુદરતી નજારો જે ખેડૂત એકદમ માણી શકે છે, જે તમે જોઈ શકો છો એકદમ કુદરતી નજારો. આ બાજુ ફુવારા ચાલુ છે અને વાતાવરણ પણ થોડુંક ચેન્જ થયું છે મિત્રો. કોઈ ખાસ અત્યારે વરસાદની શક્યતા નહીં, પણ વાતાવરણ થોડુંક ચેન્જ થયું છે. તો આમાં પણ ફુવારા હાલતા હતા બપોર પહેલાં, તો આ બાજુ હજી ચાલુ છે છેલ્લો પટામાં.
મિત્રો, અત્યારે તલ અને મગફળીની ઉનાળુ જે સિઝન હોય એ અત્યારે ધમધોકાર ચાલુ છે. જો કારણ કે આન આપણે તલ પણ વાઢેલા છે અને આ બાજુ કાલે વાઢ્યા હતા, એમાં આપણે હજી વીંડી બનાવવાની બાકી છે, કારણ કે એક દિવસ પડ્યા રહે તો વધારે સારા પાંદડા એકદમ સૂકી જતા હોય છે અને સરસ મજાનો વીંડી થતી હોય છે, જેથી કરીને હલરમાં એક બે દિવસ વહેલા નીકળતા હોય છે મિત્રો. તો મિત્રો, આવા દાણા પણ એકદમ તમે જોશો, ઉપર દાણા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. મગફળીના દાણા હું તમને દેખાડું. પાક પણ એવો સરસ પડી ગયો છે. દોઢ મિત્રો એકદમ ભરાવદાર થઈ ગયું છે. તો અમુક આવા જે હોય કાચા છે મિત્રો, એ તો પાકે નહીં, કારણ કે અમે એને પકવવા જઈએ આપણે તો જે આપણે હારા ખોખા એ બગડી જતા હોય છે. તો હું તમને આ ખોખા <coughs> ફોલીને દેખાડું કે દાણો કેવો અંદર થયો છે. મિત્રો, એકદમ દાણો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ રીતની સાલ એકદમ થઈ જાય જે કાળા કલરની, એટલે મગફળી પાકી જતી હોય છે. જો સાલ એકદમ સાલમાં કાળા ડામા પડી ગયા હોય છે. મિત્રો, આ પટો આખા આખો ફુવારાનો ચાલુ છે અને આ બાજુ મજૂર પણ ઉપાડવાનું કામકાજ ધમધોકારથી કરી રહ્યા છે. મિત્રો, જે ફુવારા મૂકવાથી મગફળી ઉપાડવામાં મેન ફાયદો થાય છે કે માટી આવતી નથી, અને બીજા નંબરમાં ખાસ વાત કરીએ તો ઉપાડવામાં પણ ઉતાવળ થતી હોય છે, માટી આવે નહીં, જે મગફળીને ખંચેરવું ઓછી પડે ને એકદમ આપણી ચીકણી જમીન અને કાળી જમીન છે, તમે જોઈ શકો છો. પણ આમાં આ માટી હાવ માટી ના હોતી, કારણ કે આ હલરમાં જાય થ્રેસરમાં એટલે એકદમ બધી માટી ખરી જતી હોય છે. અને બીજા નંબરમાં આપણે ત્રણ સિઝન લેતા હોય એટલે જો ફુવારાથી ઉપાડી તો આપણે ચાર પાંચ દિવસ વાવેતર વહેલું થતું હોય છે. આ મગફળી નીકળી જાય એટલે તરત આપણે આમાં ખેતી એટલે કે ખેડ કરી નાખી અને ખેડ કરી અને પછી ઝડપથી વાવેતર કરી નાખતા હોય છે. મિત્રો, આ રીતના દાણા કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે મેન ફાયદો એ થતો હોય છે ફુવારામાં કે વાવેતર ટાઈમે થાય અને આપણું પાણીની બચત પણ વધારે થતી હોય છે. જે તમે એક વીઘા પાવવું હોય અત્યારે તાણ પડી ગઈ આપણે અમે ફૂલે ફૂલ, હા તો આપણે પિયત આપ્યું એટલે ફુવારા મૂક્યા એટલે મગફળી લીલી દેખાય છે. બાકી એકદમ ખેંચ પડી ગયેલી હોય તો અત્યારે તમે આખો દિવસનો એક વીઘો મોટર માન પી શકે. અત્યારે ફુવારામાં બે દિવસમાં આખો ભાગ આરામથી પી જશે આ સાત વીઘાનો. તો મિત્રો, આ હતી આપણે મગફળી ઉપાડવાની શરૂઆતની વાત. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવો જવનો વિડીયો જોવા માટે અમારી કિસાન મિત્રો લીલાપુર ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ.